આ માણસ ઈમાનદાર છે, આ બ્રશ નથી કરતો, એને ચોખ્ખી ના પાડી કે હું બ્રશ નથી કરતો. આ ત્રણ જણા બ્રશ કરે છે તો આની માટે હું એક્સ્ટ્રા ગિફ્ટ આપીશ. તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો, હું આની માટે કંઈક અલગ આપીશ. ચપ્પલ કોની પાસે નથી આમાંથી? કેમ કે તારી પાસે નથી. જય ગુરુદેવ મિત્રો, તો કેમ છો બધા મજામાં? Alpesh Gujariyaના તમને બધાને રામ રામ. તો મિત્રો ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો આજે મારી પાસે ચાર સ્ટુડન્ટ છે જે પ્રાથમિક સ્કૂલની અંદર ભણે છે અને આ લોકોનો પણ પ્રોબ્લેમ હતો કંઈક અલગ અલગ. કોઈની પાસે સ્કૂલ ડ્રેસ નહોતો અને કોઈની પાસે બેગ, ચોપડી, આવા નાના મોટા પ્રોબ્લેમ હતા. તો એ લોકોએ મને કીધું હતું એ પ્રમાણે એમની બધી વસ્તુ હું લાવ્યો છું. એ છતાં પણ આપણે એકવાર એમને પણ પૂછીએ કે ભાઈ એને શું શું જરૂર છે, જો જરૂરિયાત છે એ પૂરી કરવાની પૂરેપૂરી કોશિશ કરશું મિત્રો. અને આ એક મારો એક નાનો અમથો પ્રયાસ છે કે વધારેમાં વધારે બાળકો જે છે એ શિક્ષણનો લાભ લઈ શકે અને એમની જે જરૂરિયાત છે એ પૂરી પાડી શકે. બાળકો સાથે વાત કરીએ, એમનું નામ પૂછીએ અને એ કેટલા ક્લાસમાં ભણે છે અને એની શું જરૂર છે, બરાબર ને? તો સૌથી પહેલાં ભાઈ તારું નામ શું છે?
દીપક.
દીપક. આખું નામ શું છે?
દીપક ભાત.
ભણે છો ભાઈ?
ત્રીજું.
ત્રીજું ભણે છે. તારે શું જોવે છે?
દત્ત.
દફતર. બીજું?
યુનિફોર્મ.
યુનિફોર્મ, ચોપડી, પેન, કંપાસ એ જોવે છે ને?
ચોપડી.
કંપાસ ને એવું છે ને? તારી પાસે છે કે નથી? નથી કંપાસ. તમારે શું જોવે?
દફતર.
ઓકે, આપીએ છીએ. મનીષાબેન માટે આ એક બેગ છે. તો બેન સૌથી પહેલાં આમાં તને જે કલર પસંદ આવે એ બેગ તારું, બરાબર છે ને? અહીંયા પાણીની બોટલનું હોલ્ડર છે. રેડી? કાળું લેવું છે? આ લેવું છે? હા તો કાંઈ વાંધો નહીં, આ લઈ લ્યો. સરસ. પછી તારે એક આને બેગની જરૂર છે ને? આને એટલે આ ભાઈ આ તું લઈ લે, બરાબર છે? તો બંને બેન ભારુને બેગ આવી ગયા છે. ડ્રેસ લાવેલા છીએ, તો પેલા ડ્રેસ કાઢશું. અને ડ્રેસની રિક્વાયર હતી, તો અહીંયા તમે જોઈ શકો છો, એક આ દીપુ માટે છે અને એક આ સુમિત માટે છે. તો બંને ભાઈને ડ્રેસ પણ અહીંયા આપણે આપી દીધા. હમણાં આપણે એને પહેરાવીને પણ ચેક કરવાના છીએ. શકો છો અહીંયા બાળકોની જાગૃતિ માટે કે તેઓ સવારે કેટલામાંથી બ્રશ કરે છે, તો હું પૂછવાનું જ ભૂલી ગયો. કેમેરો બેક લઈને બતાવો ભાઈ, આમાં સવારે તમે કેટલા બ્રશ કરીને સ્કૂલે જાઓ છો મને બતાવો પહેલાં. તમે બે બ્રશ કરો છો? તું કરે છો બ્રશ? તું બ્રશ કરાશો? આ માણસ ઈમાનદાર છે, આ બ્રશ નથી કરતો, એને ચોખ્ખી ના પાડી કે હું બ્રશ નથી કરતો. એક પીછી કોલગેટ સાથે એક આ પરિકરનું પણ એમને આપણે આપશું સેટ. અને આની અંદર છે એક દાંતિયો, હવે ચેક લેબર, પેન, કાંકરા, એ તો બધી વસ્તુ છે જ. આ ભાઈને પણ એક કંપાસ. ઓકે, દીપુભાઈ ઓલી બેનને એક કંપાસ આપી દો. ઓકે, એ કાલે તારો કંપાસ. ઓકે, ચારે બાળકોને કંપાસ આવી ગયો. લે બેન, તારું તેલ માથાનું લે, તું બે રાખ. અને તું કેટલું ભણે? ચોથું. હાલે તું ત્રણ, બરાબર છે. અને તું બેન કેટલું ભણે છો? સાતમું ભણે છો. તો છે ને એક કામ કર, લે ત્રણ તું રાખી દે. પછી વીરુભાઈ તું આ બે રાખ. લે ભાઈ તું એક આંક રાખ, તું રાખ, બંને એક એક તમે લઈ લ્યો, બરાબર છે. ચપ્પલ કોની પાસે નથી આમાંથી? કેમ કે તારી પાસે નથી. ઓકે, તો જો તને જે આમાંથી સાઈઝ આવે એ સાઈઝના તું ચપ્પલ રાખ ને આ બેમાંથી તું રાખ. તમારી સાઈઝના મારી પાસે ચપ્પલ છે નહીં, કારણ કે હું આ ઝાઝા એક સાથે ખરીદી કરીને આવી ગયો છું, એટલે મારી પાસે મોટા બાળકોના ચપ્પલ નથી, નાના બાળકોના છે. આ સાચું બોલ્યો તો ભાઈ એ બ્રશ નથી કરતો, બરોબર છે. તો એની માટે ખાસ રમકડા લાવ્યો છું. આજે હું એને રમકડા પણ ગિફ્ટ કરવાનો છું. તો એક તારું ભાઈ, ઓકે. ત્યારબાદ અહીંયા બીજા પણ છોકરા છે, અહીંયા બેટા લે એક તારું પકડ, લઈ લે લઈ લે લઈ લે, ઓકે. ત્યારબાદ લે એક આ તું રાખ અને એક ગમે એ નાના બાળકોના આ લાલ. હવે બાળકોના પપ્પા અહીંયા આપણી સમક્ષ હાજર છે, તો આપણે એને પૂછ્યું કે અમારું કાર્ય તમને કેવું લાગ્યું
બહુ સારો લાગ્યો. જો વસ્તુ છોકરાને જરૂરમંદ હતી એ મળી ગઈ એમને તો રાજી થઈ ગયા છે એમ.
એમ, અને તમે શું તમને સારું લાગ્યું છે.
અને મને અમને બી સારો લાગ્યો છે.
અને બાળકો જે છે બંને એ યુનિફોર્મ પહેરીને આવી ગયા છે. અમે તને આ યુનિફોર્મ આપ્યો, દફતર આપ્યું, તો તને કેવું લાગ્યું? મસ્ત લાગ્યું, સારું લાગ્યું ને? અને અત્યારે ઓલરેડી મારી પાસે પચાસથી સાઠ બાળકોનું લિસ્ટ છે અને એ બધા જ બાળકોને એમની આવી જ જરૂરિયાત છે. તો હું ધીરે ધીરે એ બધાની જરૂરિયાતને પૂરી કરીશ અને તમે બધા જો મને સપોર્ટ કરશો તો બહુ બહુ ખૂબ જલ્દીથી મતલબ આ લોકોની જે જરૂરિયાત છે એ પૂરી થઈ શકશે, બરાબર. તો ચાલો મિત્રો, હવે આપણે કંઈક મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ બોલો બધા, બાપા સીતારામ, બાપા સીતારામ જય. તો.